નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. આ નાણાકીય બાબતની ચર્ચામાં સામેલ થવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ આપ સૌને. તો સજ્જનો, મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીએ આપણા દેશમાં અને દુનિયામાં ધૂમ મચાવી દીધી છે. કલ્પના બહારના રૂપિયા એટલે કે કરોડો અબજો રૂપિયા આ ઇન્ડસ્ટ્રીઝ મેનેજ કરી રહી છે અને સામાન્ય રોકાણકાર માટે એટલી બધી અનુકૂળતા કરી દીધી છે કે રોકાણકાર નાના હોય કે મોટા ઇન્વેસ્ટર હોય, દરેકને અનુકૂળ પણ આવે છે અને દરેકની સાથે નીતિ નિયમો, સિદ્ધાંતો મેચ પણ થતા હોય છે. ઇન્વેસ્ટ કરવામાં અને વિડ્રો કરવામાં સરળતા રહેતી હોય છે, માટે આ મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીઝને ઘણો બધો મોટો રિસ્પોન્સ મળ્યો છે. કોઈ પણ વ્યક્તિ પોતાની નોકરી, ધંધો, બિઝનેસ કરતા હોય, દિવસ દરમિયાન એટલે કે ચાલુ માર્કેટે તેને નજર રાખવાનો સમય ન મળતો હોય અથવા તો અલગ અલગ કંપનીનો ડીપમાં સ્ટડી કરવાનો સમય ન મળતો હોય તથા આ બધું કંટાળાજનક લાગતું હોય અને સ્ટોક માર્કેટનો જેને લાભ લેવો હોય, ઇન્વેસ્ટ કરી અને વળતર મેળવવું હોય, તેવા રોકાણકારો મ્યુચ્યુઅલ ફંડ ઉપર પોતાની પસંદગી ઉતારતા હોય છે અને પોતાની મૂડી ફંડ મેનેજરને આપી દેતા હોય છે, યુનિટ ખરીદી ઇન્વેસ્ટ કરી દેતા હોય છે. ત્યાંથી જો આગળ વાત કરીએ તો આપણા દેશમાં સામાજિક રચના એવી છે કે બાળકોની અલગ મૂડી હોય છે અને મહિલાઓની પાસે પણ અલગથી પોતાની એક અંગત મૂડી હોય છે. હવે આ બધી મૂડી જો રોકાણ કર્યા વિના એમ જ ઘરમાં અથવા લોકરમાં પડી રહે તો મોંઘવારી સામે મૂડી નાની થઈ જતી હોય છે. અર્થતંત્રના નિયમ મુજબ મોંઘવારી સામે રૂપિયાની કિંમત સતત ઘટતી જતી હોય છે અને આ વર્ગ એટલો વિશાળ અને મોટો છે, તેઓ ડાયરેક્ટ ઇક્વિટી માર્કેટમાં ઇન્વેસ્ટ નથી કરતા હોતા. તેઓના માટે આ મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીઝ એક આશીર્વાદ રૂપ સાબિત થાય છે. અને સામાન્યપણે બેંક એફડી તથા બોન્ડ તથા પોસ્ટ ઓફિસની તુલનામાં મ્યુચ્યુઅલ ફંડ વધારે વળતર આપતા હોય તેવું ઇન્વેસ્ટરોના અંગત અનુભવ પરથી સાંભળવા મળતું હોય છે આપણને. અને વળી કોઈ કોઈ ઇન્વેસ્ટરને એવી ઈચ્છા હોય કે આપણે ગોલ્ડ એટલે કે સોનામાં રોકાણ કરવું છે, તો આ મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીએ એવા પણ ફંડ બનાવ્યા છે જે ફક્ત ગોલ્ડમાં જ રોકાણ કરતા હોય છે, જે સ્ટોક માર્કેટના જોખમથી બિલકુલ પર હોય છે, અલગ હોય છે. અને આ ગોલ્ડ ફંડમાં પણ એસઆઈપી પદ્ધતિથી ઇન્વેસ્ટ થતું હોય છે. ગોલ્ડ ફંડનો બીજો ફાયદો એ પણ છે કે આમાં સૌથી પહેલાં તો સોનાના વેપારીનો નફો હોતો જ નથી અને ત્યાર પછી મેકિંગ ચાર્જ, મોતી, મીણો, રોડિયમ, પોલિશિંગ ચાર્જ જેવું કંઈ હોતું જ નથી આમાં.
લેવા વેચવાનો ભાવ ડિફરન્સ જેવું પણ કંઈ હોતું નથી અને સંપૂર્ણપણે ખુલ્લી કિતાબ હોય છે. લે વેચનો ભાવ સેમ હોય છે અને સોનામાં વધતા ભાવનો ફાયદો આ ફંડમાં મળતો હોય છે અને વિડ્રો પણ એટલી જ સરળતાથી થઈ જતા હોય છે. સીધા જ રોકાણકારના બેંક એકાઉન્ટમાં રૂપિયા આવી જતા હોય છે. આ વાત થઈ ગોલ્ડ ફંડની. હવે આપણે વાત કરીએ હાઇબ્રિડ ફંડની. તો આ હાઇબ્રિડ ફંડમાં પણ ઇન્વેસ્ટ કરવું એટલું જ સરળ હોય છે જેટલું ગોલ્ડ ફંડમાં હોય છે. આમાં પણ લમસમ અને એસઆઈપી આ બંને પદ્ધતિથી ઇન્વેસ્ટ થતું હોય છે. જે ઇન્વેસ્ટરની મેન્ટાલિટી એવી હોય કે સ્ટોક માર્કેટનો ફાયદો પણ મળવો જોઈએ અને જોખમ ઘટી જવું જોઈએ, તેવી વિચારધારાવાળા રોકાણકારો ખાસ કરીને આ પ્રકારના ફંડ પસંદ કરીને ઇન્વેસ્ટ કરતા હોય છે. આ ફંડની ખાસિયત એ છે કે અમુક નિર્ધારિત કરેલી ટકાવારી મુજબની રકમ સ્ટોક માર્કેટમાં લગાવતા હોય છે અને બાકી બચેલી ટકાવારીની રકમ બોન્ડ, ગોલ્ડ જેવી સલામત જગ્યાએ રોકતા હોય છે. આમાં પણ રોકાણ કરતા સમયે આ નિર્ધારિત કરેલી ટકાવારી જાણી અને સમજી લેવી અત્યંત આવશ્યક હોય છે. આ પ્રકારના જે ફંડ હોય છે તે હાઇબ્રિડ અથવા ડેપ્થ ફંડના નામથી ઓળખાતા હોય છે. હવે તેનાથી આગળ વાત કરીએ તો આવે છે બેલેન્સ ફંડ. આ બેલેન્સ ફંડ જે છે ને તે બિલકુલ બેલેન્સ રાખતા હોય છે. રોકાણની ટકાવારી 50-50% હોય છે. 50% રકમ સ્ટોક માર્કેટમાં એટલે કે ઇક્વિટીમાં રોકતા હોય છે અને 50% રકમ સલામત ગણાતા ફિલ્ડમાં રોકતા હોય છે અને એક નિયત કરેલા સમય સમયે હિસાબ કરી અને પાછા બેલેન્સ કરી લેતા હોય છે અને આ 50%વાળો રેશિયો જાળવી રાખતા હોય છે. અને એક ખાસ વાત એ કે આવા હાઇબ્રિડ પ્રકારના જે ફંડ હોય છે તેના રિટર્ન ઇક્વિટી ફંડની સરખામણીમાં થોડા ધીમા હોય છે, જેની ચર્ચા આપણે આવનાર સમયમાં કરતા રહીશું. આજે થોડી આપણે આઈપીઓની ચર્ચા કરી લઈએ. તો હાલના સમયમાં જે આઈપીઓ ચાલુ છે, જે મેઇન બોર્ડ આઈપીઓ છે, જે 20 જાન્યુઆરી એટલે કે સોમવારે ક્લોઝ થવાનો છે, તેનું ગ્રે માર્કેટ પ્રીમિયમ 40% જેટલું ઊંચું ચાલી રહ્યું છે અત્યારે. તો આ આઈપીઓ ભરવાનું આપ કોઈ ચૂકતા નહીં. કંપનીનું નામ છે Stallion india fluorochemicals limited. તો સજ્જનો, આ સાથે આ ચર્ચા આપણે અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.